બના ગોના. નહીં જો, નહીં જો, ઠંડક, ગરમીને ઠંડા બની જા. એક ખાટા મીઠા બરફ ગોના.
હે ગફુરભા.
એ આવો ના. કાનુજી, આવો ના.
કેવો બરફ રાખો?
અને તમારે જે એનાથી જે જોઈતી હોય, 10થી મોડી જે તે ઉઠી છે.
એમ?
હા, બોલો, તમારે કયો કલરનો ખાવો છે?
આપણે 30 વાળો.
30 વાળો. કાના ખટ્ટા?
આમ કાલા ખટ્ટા ને મીઠા ખટ્ટા.
હા, તો તમે કાનુજી છે, કીધું કાના ખટ્ટા જોવે છે.
એમ?
હા, એટલા માટે.
તમે તો આપણે હારે નાખો મસ્ત.
તમે કોઈ ભાઈ, હું તો નાખું. તમારી મનથી, મને તો આનો જ છે કે.
તમારે તો હાલમાં જ બેઠા છો.
હા, બોલો.
એક બનાવી દો આપણે સરસ. આવું છે હું નાખવાનું?
એ બધું આવી જાય, તમારે ત્યાં ચિંતા મત કરો.
એમ? આ સમસીયું?
ચમચીઓ છે, ટોપનાવાનો છે.
વાહ, તમારે રાહત પડતો નહીં.
અને આ ભાઈ તો છો કે કોઈ તમારે કોઈ ડાયનિક છે, કોઈ ઉભરાવું છે કે શું?
રાત ના પડતો હમણાં.
10 રૂપિયામાં કેવો આવે તા તમારે? કની કાઢો છે?
30 વાળો કીધો છે.
30 વાળો, 30 વાળો બનાવશે. ટોપનાવાનો.
ટોપરું છે?
હોય, ટોપણું એ છે.
ક્યાં છે ટોપરું? ટોપરા.
એ ટોપનાવાનો છે. 30 રૂપિયા થાય હો, 20ના. 30 વાળો છો?
એમ?
હો, પૈસા ના આવો.
પૈસા બાકી નહીં રાખતા?
બાકી બાકી ના આવે ને ભાઈ, હવે ના આવે તો કેટલા આવે તો પછી માને તો શું, પછી બદામના કનાના કાઢવા કે ના કાઢવા?
આ તો ગળી ગયો છે.
અને આ ગને કોણથી વાતો કરીને અમને ગણી જાય છે, પણ આ તો પોણીનું બને છે.
આ તો વાટકી તમે ઝેણી રાખો.
અને આ ભાઈ તો બધાને છે જે માપની હેડો.
એમ?
હા. મારા બેટા જો કા ટાઈમ બગાડવા આવ્યા છે કે ગણી જાય છે. એક તો ની મારા બધાને ખાવો છે હાનો ને, એમાં જ ઓની પાછા મારા બધા ગરમી કરે છે. જો તાણા આડે મારા છે, તાણ કરે છે કા ઘણા કે મારા બેટા હોય તો. નહીં જો, નહીં જો, ઠંડા પડી જો, ગરમીનો દાણો છે તે.
હે? કેમ છે? બરફ મારા પડે છે, કેવો છે મેઠો મેઠો?
ચો લાયા લ્યા?
એટલે આવું મળે કે આપણે?
એમ?
તારે?
કેટલા વાળો છે?
આ તો છે 50 વાળો.
મારે તો લાવવો પડશે.
તો આ ડોહાન કો લઈ આવી છે?
આ જો હાલ જ.
હે?
કાકા, બરફ ગોળો કાલ ભલા આયા હતા, મારે લેવા જાવું.
હાલ વાડે હજી ચો ઉનાળાનો ટાઈમ આવે છે, બરફ ગોળો લાવે.
નહીં, મેં બરફ ગોળો લાવવો જ છે.
અલ્યા ગોડા, હાલ બરફ ના હોય.
હા, મારે ખાવા જ છે, બરફ ગોળો જ ખાવા છે.
હાલ તો
હેડજો.
અલ્યા મોદા થા આવી ગરમીના.
ના, એ કોઈ ના મજા થાય. ચો અસલ બનાવ્યો મત તૂટી ફૂટી તૂટી ફૂટી કાજુ બધું ખાસું નાસું.
હા, ના ખરા બે છે તો નક હમણાં કોદ મૂળીને બે ખખડાવી પડશે.
હેડો.
એ તો એને ધંધો કરે બધું લાવે, એને હાલ ના ખબર.
ના ના ના, હેડજો. મારે તો બરફ ગોળો જ ખાવા નહીં, ના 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 ના, ખાવા જ છે.
ના, તારા જે કરવું કર, પણ તને હું બરફ નહીં લઈ આલાવ.
હા, હું આખા ગોળો લઈ આવ્યો ને હું મરી જાય પાછો.
તો કાલ મળતા તો હાલ મરી જાય, પણ ગોળો નહીં મળે.
સારું તાર હું તો આ હેડ્યો, આ તો પડીને મરી જવું છે. ઉપર સાડું તમખો મારું.
અલ્યા મારો બધો ગજબ કરે. આ 10 રૂપિયા ગોળા બદલે હું છોકરો ખોઈ રહી.
અલ્યા ઉતર એ, અલ્યા ગોડા એ, ના ના ઉતરો, બરફ ગોળો લઈ આલો તો જ ઉતરો.
ઉતર ઉતર, હું તને બરફ લઈ આલ, તરત લઈ આલ તો ભાગ જરા. અરે નક્કી તરત.
નક્કી લઈ આલજો.
હા હો, એક ના બે લઈ આલ. આ મારું બધું ગોડું છે ને નહોતું કરશે કે આવા બરફ લઈ આલ.
પણ મારે બરફ ગોળો જ જુએ,
જાળે જાવ તો નકર દોત પાડી જવા પડી જાવ. અલ્યા મૂર્ખા, આ હજી ઉનાળો આયા ને આ પેલા ગફુરિયા લઈ મારા બડો લારી લઈને ઉભો થઈ ગયો છે.
મારે તો બરફ ગોળો જ ખાવો છે.
આ છોકરા મોદા કરાવે છે ને આડો ખોટો લેવરાવે છે.
મારે તો બરફ ગોળો જ ખાવો છે આજ તો.
હે, એક ના બે ખા બરાબર, હવે કદી આડો ના લેતો પાછો. લારી છે બરફ ની.
કાકા, આ ડોહો રહ્યો ને ઈરો જ બરફ વેચે, આ ડોહો જ બરફ વેચે.
આ રે ડોહા,
હેડો
અલ્યા ડોહાને ખબર નહીં પડતી કે અત્યારે આ ઉનાળો આવ્યો નહીં બરફ ના લાવે.
આવના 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 ભાઈ, આવો.
હવે ગફુર કાકા,
કેમ છો?
આ બરફ નો આટલો હવે ચાલુ કરી પર વેચવાનું.
અને આ ચો હવેનું છે?
અલ્યા છોકરા રોજ રોજ મોદા થાય છે અને પૈસા હતા નહીં, ચો અમારે પૂરું કરવું બધું
અને પછી તો બધા છોકરા હોય તો બધું થાય.
બધું થાય. પણ હવે આ તમે એક ટાઈમ નો હજી તો આ અડધો શિયાળો હજી બાકી છે અને તમે લઈને ઉભો કરી.
અને ભાઈ માને તો મહિનાથી ચાલુ છે ને તમારે આ એક દાડો પેને માટે નહીં. હવે તમારે પૈસા બંને આમ કરો છો કે અમારે ધંધો નહીં કરવા દેવો.
પણ તમે તો આ પૈસા કમાવા બદલા કોકના છોકરા મોદા થાય ને પાસે આ દવાખાના બવાખાના ભરવાન થાય તો.
અને આ ભાઈ તું તમારા છોકરાને તમે તાર બોધો પણ એટલે તમારું છોકરું છે, તમારે દવાખાનું કરે હેડો કે અમારે કરવાનું હોય.
અને કેટલા વાળા બરફ છે?
10 વાનો છે અને 30 વાનો.
અલ્યા 5 રૂપિયા પેલા મળતા અમારા વખત તો.
તમારા વખત મનતા હતા એ સમય અનગ હતો ને આને અનગ થઈ ગયો છે.
પણ બરફ તો નહીં આવે છે કે
અને આ પણ પોસમાં 10માં તો તમે પણ તેના શું છે અને હાલમાં તો આખે અનગ બનવા માંડી છે વસ્તુ.
એવો છે?
તો પછી તમે પોચને પોચ પકડીને બેઠા છો છે.
હારા છોકરાના પોથાળા બળી આલે ફરો ફરો
પોચ વાળો નહીં બને, પછી આવો 10 વાળો બની આનો.
તો દહળો બળહળો.
હા, પછી એ પાછા છે ને છૂટા છે છૂટા.
હા, છૂટો તો નહીં, હવારે છે ને.
ના, એ બાકી બાકી ધંધો ના થાય ભાઈ. આનો હોમાં બાકી વાળો ને અને છોકરા તમારું છોકરું વિના બાકી વાળો ધંધો નહીં અમારે.
પણ આ છોકરો વિલા છે કે એમ? હા રેડો, 10 રૂપિયા રોકડા હાલો, બળફ બને હાલો છોકરા.
હા, અને કોકના પૈસા હોય ને આ તો બધો આ તારી કોઈ ધંધાવાળાને તમારે કહેવા ના આવે. આ તાર ગરમી છે, ગમે એ આવે પછી ધંધો બનાફનો બનાફનો ગુલ્ફી વાળો, છીનની વાળો, પછી આઈસ્ક્રીમ વાળો, આપણે કોઈ ધંધાવાળાને તમારે આવું ના કહેવાય ના, ધંધો તો આવું કરે.
અરે ડોહા ભાઈ, આ પિસ્તારી ચમ રાખો છો?
એ પિચકારી નથી એટલે એ કનન છે, આ કનન, આ કનન છે.
કેવો સારી નાખો છું?
અને આ તમારે જેવો જોવા છે.
એટલે હવે આ તો મારા જેવા જ કલર મારા બેટા છે આ બધા.
તમારે જેવો છે પાછો.
હે?
એ કાકા, ટોપરું નાખવાનું છે ને હારો નાખવાનું છે.
અને ભાઈ બધું નાખો તો પીવાનો છે ચોથો આવું આવું નંગ પકડીને આવ્યું છે.
ના માતા એ તું ખાવું છે ટોપરું જ.
એટલે આ તો અડધો ગોડું છે, આ તમને બાટલો પી જાય કદાચ.
હા, ટોપરું ટોપરું જોવા નાખ, હું નહીં ખાઉં.
પીવાનો છે.
નાખો તો ટોપરો હલે.
હારું હેડો નાખશો મગજ બગાડવા બધું નહીં છે ને.
ટોપરું ને હારું હારું હારો કલર ને હારો કલર ને
તાને તો બધા કનાને જ જોવે છે.
બધા કલર નાખો,
બાપ બેટો કનાન કણવા આવ્યા છે. માનો માના બેટા જો કે દહની પણ બનાવ ખાવાનું માના બેટા આન્યો કનાને ટોપનાવાનો નાન્યો.
આ ગફુર તો અડધો પૂરું રાખે છે.
પણ પૈસા નહીં હાલવા આપણે.
હું તમે મફત આનું તાન હમણે માના બેટા જો કે તો ના ખાના બફાની નેકળી પણ છે.
પણ નોખતા છે ને શું પૈસા હાલે?
અહીં મેઠું નાખી દઉં ફેર.
ખારું ઝેર કરી મેક્સી રહી જાય.
અને આ ખાનો ટોપનાવાનો કોને ટોપનાવાનો કહેવાય?
ડોહા, મેઠું ઓછો નાખ દે.
ટોપનાવાનો છે. અમે ચેતનાવીની આઈટમ નોખી છે.
અલ્યા મેઠા જેવું છે આ તો તું.
અને અહીંયા પાગળની ચોથું આવ્યું છે.
હેડ જા, આપણે મોડું થાય.
પૈસા ના દો કે તો આને પૈસા ના પૈસા ના
પૈસા આલ્યા નહીં? અલ્યા છોકરા, તે આલ્યા નહીં?
આલે આલે.
નથી આન્યા, નથી આને ના.
અલ્યા
માના બેટા જોક બનાવવાની એટલે બાપ બેટો કરે.
અરે અરે અરે, લ્યો.
ના ના હું ના જો ને
10 પાછા લાવ.
દાટો એ નહીં.
હા, રેડો હોત ના લઈ જા.
માના બેટા છોકનો અહીંયા નહીં દેખણા નવાઈનો છોકનો છે, મોટો થાય છે. બીજાના આખા ગામમાં કોઈને બીમાર જ નહીં થતા.
એટલે ગરમી આજ તો બહુ જોર ગરમી પડે છે કે શોક આવ્યો હોત ને તો એ બાટલી ઠંડી એક મગાવીને પીવો ટ્રેસ કે તાપ ના લાગે. આજે તો ગરમી કેટલી છે.
સરપંચ,
કેટલા હેડ્યા છે?
કેમ બેઠા તડકાના?
તડકાનો સોયલા બેઠો, શું કરું તાર?
એટલે હું ટાઢો થવા ગયો, કીધું ગોળો ગોળો ખાઈ જાવ, આ ગરમી પડે છે.
બરફ બરફ ગોળો ખાવા જતો તો મારે કીધું બાટલી મગાવું, પણ હેડો તો આપણે ગોળો ખા.
હોય હોય, પેલા ડોહા સારું નહીં કર્યું ગામમાં ગફુરીએ.
પીયો હોવે.
હજી કીધું જી આવે
આ ગફુર પેલું બોખલું રી હોવે એને તો
બોખલે ડોહોલું. એ હજી તો સીઝન નહીં, પણ ગરમી આ મને સારું કર્યું પડે, છોકરા મજા કરશે.
તો મને ખબર જ નહીં, હું એને તરત ધમકાવ સાહેબ દાડે જ
હેડો તો ખાઈ આવે ને થોડુંક બે ધમકાવતા આવે થોડું.
ધમકાઈ આવે. હેડો
આ સારું થતું નહીં લ્યા.
શું આવું રાખો, આપણે ગાડી લઈ જાઓ પેલું અહીંયાથી.
હે,
પેલું બાઈક પડ્યું લઈ જાઓ, ના ચાલે તમારે.
ચેમ આમ છે લ્યા? ચોક ચોક બંધ હતો લ્યા.
શું આવે રાખો છો તમે? શું આવે રાખો?
પૈસા પણ મારા પાસે નહીં હો.
હેડો તો આપણે આપણા પાસે કેટલી માગશે? સરપંચ પાસે કેટલો પૈસા માગશે?
આ હોય વા.
આ રી
હોય.
ઉતરો સરપંચ, હડો.
ખાઈ લો ખાવા એટલે હેડો. ચિયો ચો બનાવે કો.
મુકા મુકો હોય.
બનાવો બરફ બે ગોળા મુઘા મુઘા.
કેટલા વાળા છે?
ભાઈ, 10થી 30 સુધી.
બસ.
બસ, આપણે પાણી નહીં. તમારે કેટલા વાણા ખાવા છે?
હો વાળો બનાવો.
100 200.
100 વાણા નહીં બનતા. 10 રૂપિયાની મળતી 30 રૂપિયા સુધી.
તમે બોલાય કે નહીં હોય?
અને તમને આ ગામમાં કેમ આટલું હવેલું ચાલુ કર્યું છે? છોકરા મોદા કરવા
અને આ છોકરો વળી છે ને મોટું સાટું છે.
કેમ ના થાય? તઈ પૂછ્યું તું મને?
તમારે
માને શું ના પૂછવું પડે કોઈ ભાઈ? ધંધો કરવાનો આખા ગામ જ બહાર નહીં કેટલી ગાડીઓ આવે છે ત્યારે બધાને કેમ કહેતા આંટી ગામવાળા ના પાડો છો?
પણ હવે
બધાને આ ગામના છોકરા મોદા થતા નહીં હાલ.
અને આ બહારની એક મહિનાથી ગાડીઓ જોવાની છે, ગુણફીઓ લઈને એને તો કોઈ કહેતા નથી, ગામવાળાને કેમ ના છે?
ગુલ્ફી આપણે આપણા ઇલાકામાં તો આવતી જ નહીં, બંધ કરાવી.
અને આ કાયમ ગાડીને બાડીને તમારે આમ ખાવાનો છે કે ખાલી આમ વાટું કરવા જાય છે?
હો વાળો બનાવો, હો વાળો.
હો વાળા બનાવો.
આનો હેડો તાર આનો તીહનો ને ગણાવું હો એનો.
પણ જો હારો ના નીકળે ને તો લારું બારું હોય ઊભું નહીં રહે.
નાનું તો નહીં ભૂલે, જેમ ભૂલે કે
લારું ને બારું બધું રમણ ભમણ છે.
રમણ ભમણ ફેદાયેલું પડ્યું છે.
હાનો ભાઈ હાનો. માના બધાના જુઓ કે આ થોડો કોડો મને એમાં કેટલી ગરમી મટાવી છે. ટાકો કા ગોમ વાળાને, આ ગોમ વાળાને લાયા છીએ અને તો એમ કીધું પાવન કાની ટાકો કા મને ફેન આપવું જ નહીં હોય ને, મને એવું લાગે છે.
આ બધી સફાઈ રાખવાની પાછા, બધા આળો બાળો ના ચાલે.
હા, બધી બધી હોય હોય તો હાજી વાત છે.
આ છોકરા ખોઈ ગયું એટલે બધું ચોખ્ખું રાખવાનું.
એ હોટલું તમારે મોટી નાની લઈ ગયો ને એટલે તમારે મારે ઘેર નહીં જવાનું
ચાલ
એટલે હમણાં વન પર ભમાવા પડશે ખોટા.
આ સાફ કરવા માટે.
માપમાં બોલો સરપંચ છે.
અને આના સરપંચ છે ભાઈ, મોટો ચોટો વણકો કરી કરી તો દેખાણા હોય ત્યારે ખબર હોય કે સરપંચ છે.
તમે ચો નહીં ઓળખતા? તમે દેખાતા નહીં તો દેખો છે.
અમે તો કાલિયા ધંધો લઈને બેઠા છે કે તમારે કેટલા વાળો બનાવવાનો છે?
હો હો
હો માનો આનો હેડો આનો અમને તીહનો ને ગણાવું હો અમને હેડો સરપંચને ઘણા લૂંટ્યા છે ઓયની તાને ઓયની આનો તાન હેડો વચ્ચીનો નોંધ કર્યો છે ઘણાઈનો.
કીધું ને આખા દાડો કેટલું કહેવાનું?
સરપંચ આજના દાડા સુધી કોઈ પૈસા આલ્યા નહીં.
હવ કોઈ નહીં આલ્યા નહીં. સરપંચ ફાન ચિયો માગે તારે?
અને કયો માગે અને તો ગોળ ગોળ હારું પેલું ખાવાનું, પછી કહેવાનું કે હારું બારું નહીં, એટલે પછી લારીને બારી મને બંધ કરાવી.
ઓવે હવ બંધ કરાય અને ઘણો ટાણી કરે પછી બંધ કરવું પડે કે લડ.
ખરું એને પછી
પાછાનો પાછાનો ને કે અમને કે નુકણા બગાને અમને કયો કાના ખટ્ટા નાખવા છે કે કયો નાખવાના છે?
કા
લીલા ખટ્ટા નાખો, લીલા ખટ્ટા નહીં કે હળદરવા ખટ્ટા,
કાચેડા કાના નાખવા છે?
મોયડા કલર નાખો,
નીનો નીનો કાચેડા જેવો કાના
કરોળી કલર નાખો કે
આ દોત કેમ નહીં દોત?
એ દોટને તમારે શું જોવાનું? માના દોટમાં માના મોઢાને તમારે શું જોવાનું આવે છે?
આ ઓછું ટાઢું તમે ખાવાનું રાખો દોત એટલા તો છે બે ચાર હવે એ નહીં રહી પાછ.
અને
એ પાછો આ છે ને આ બરફ ગોળો મેલ્યો છે ડાયરેક્ટ આ પેલો પથરો બરફનો, પેલું આસુબાનું ખેસાણું કે બધું શાક તેમાં શાક.
હા તેમાં પડી ગયા
તમે કદી કાઢા છે સરપંચને? આજ પેલી માટે નહીં આવ્યા છો?
છોકરા કાયમી એમ કહેતા કે બોખા કાકા ની ખાવા દાવ, બોખા કાકા ની હોય.
અને આ કફુનજી કહેવાનું, બોખોને કહેવાનું, તમે અહીંયાથી તો વાત કરો મારે છો.
પણ ગફુર બોખો નોમ થઈ
એટલે તમે આવા મોટા માણસો થઈને તમે બોલતા જ આવડતું નહીં.
તો તો કોણ વાપરે છે?
પણ છોકરા એમ કે અમે શું કરે?
છોકરા એમ કે તમારા મોઢા જેવું આવડે, પણ છોકરા તમારા છોકરા વળી હોય શું? તમારામાં કોઈ સંસ્કાર જેવું છે નહીં. તમારા છોકરામાં તો હા કે શું છે?
એટલે અમારા છોકરા નહીં, આ ગોમના છોકરા કે પેલા ગફુર બોખલો નહીં એમ નહીં ખાવા દઉં.
અને આ વાતો કોઈની તાકાત નહીં બોલવાની એમ કહેવાની હોય વાત કરવાનો છો.
કોણ વાપરે છે બીજું?
હવે હું જ તમારા આ સરપંચ પેની વતન જોયા છે, આ તો બીજે જ ચોથો પડ્યું હોય.
તમે બાર ને બાર રહો છો, ગોમમાં કડી આયા છો?
લો,
નોખો ટોપરું વધારે, આ પેલી ઉટી ફૂટી નોખો.
અને બધે ટૂંકું ફૂટીને બધે બનો કોને નહીં મારે ઉટી પટીને ફૂટી કટીને ખાવું છે વાની ભાઈ મારા બેટા.
તો કોઈ મફત ખાધા?
એ તો હવે પૈસા નો તને ખબર પડે કે નહીં? ન જો સમજી જોવા છે, ડાઇનિંગ દાખાવું છે.
એ તો અમારે જેમ ખાવાનું ખાય, તમારે એમાં કોઈ પંચાયત કરવાની જરૂર નહીં.
લાવ,
નો
ઓને હાથ અડાડ્યો, આ સમજી ના ચાલે.
તો બદલાવો. ઓય હાથ ચેવા હોય
આખો બનાફટ મેં બનાવીને આન્યો છે.
બીજો બનાવે છે તમારે?
મને સાખવાડો ખુલ્યા સાખવા પડે
અને ભાઈ એક
એક અડધર ખટ્ટા બનાવો.
કોઈ બે તો દૂર છે કોઈ બરાબર લાગતું નહીં પણ
બે બનાવવાના છે.
કલર ઓછો પડ્યો ને, નોખો થોડું.
અને એ તમે હું ધાપા આવ્યા છો શું પૈસા આણવાની વાટે?
હા હા, તમે
માના ઓડિયા પાછાનો પાછાનો એક બાજુ ઉભાનો.
તાપવા જ આવ્યા છે તો શું કરવા આવ્યા છે?
માના વણસા જુઓ કા
બીડી બીડી પીવો, બીડી
બીણીએ પીવા, અમે તો બધું પીવા, તમારે શું કામ છે? તમારી તમારી વાત કરો ને ભાઈ.
તમે ઘણી વાર બદલે હવે માપમાં રહેતો ને હવે રમણ ભમણ થાય એમ છે પાછું.
છોકે ઠાટું.
હવે તમારે વળી તમે
ફેદી જાઓ,
અરે અરે
અમે વળી બોલતા નહીં એટલે તમારે તમે વળી ઘણી પંચાયત કરવા મળ્યા.
અમે વળી તાર તે ખરાબ તો મોટા માણસો હોય ને એના જ ગણે તાને.
એ તો ખરાબ છે. તમે
એ તો મને ખબર છે કે
પછી સક્કડી કરવા પડશે એમ.
સક્કરની તો એ
સકડી એ થાય, આ લારીએ સકડી થઈ જાય.
બધું સક્કડી થતું
ચોક્કસ ઠાટું બધોય ઠાટું. અમે વળી મોટા માણસો એ જ ચકણી કરી
અમે ગોમ બહાર તો રહી જ ત્યારે આ બે દાડા થોડા દાડા આયા છે સીઝન પૂરતા એ નહીં રહી.
ન ધાણે નો ખાઈને જ હટજો.
આ કોઈ
કાઢે નતો હોય તો ભાઈ
અને આ નોશું નોશું ને આ
નોસું જ છે ને ભાઈ, આ જો નોસું
ટોપરું નાખો, થોડું ટોપરું નાખો,
તમે એટલે આંખની નહીં તમારી ટોપડાની તો.
એટલે શું બરોબર નોખો છો તમે?
કડીએ નહીં રાખી.
એટલે નોખો એટલે નોખો.
અને આ એ અને આ જો કે માના મનસા ટાપવા જ આવ્યા છે.
એ ટોપરું નાખ, બધું નહીં, એક ના કીધા વળી આ વળી.
અમે ભાઈ સાચી વાત છે. હવે તમે હવે મારે તમને વધારે કીધા જેવું છે ને
સરપંચ નીકળી જાવ.
હેડો
પૈસા લાજો આ માનના.
શેના પૈસા મળશે ને
ઉપર આવજો, ઘણી ડંપાઈ કરી દો.
અને આ ભાઈ પૈસા તો આણવા પડી કે
નહીં ખાવું મારા પણ કોણ પૈસા માગે?
આમ રૂરા રંગાઈ જાય હવે, આમ બોલો આમ રંગાઈ જાય.
શું કરવા? અને આ એ આ હું તો ના જાણે. અને એક બાજુ તમે કે હું ગામનો સરપંચ છું અને પૈસા આણવા દે કે નાગઈ શાંતિ છે આવી.
આ તો આવું છે.
સરપંચ ભાઈ માગે કોઈ?
અને આ સરપંચના પાણે આણવા પડે.
પા
વ્યવહાર ના તો ધંધો નહીં ઊભો છું, કોઈ નથી કોઈ ફોકટમાં આવ્યો.
અલ્યા હમણાં ઉભા નહીં રહી ગયો. હમણાં હોદના ઉલળી જાય ખબર,
અને આ પણ જગ્યા માની ધંધો માનો અને તમે શેની ગરમી ગણો હોય?
રાજુ રાજુ ઉપડી જાય ખબર નહીં પડે પાછું.
અને આ છોકરું ઉપડી જાય પૈસા નહીં જો.
ચાલો, લસેલું જગ્યા લસેલું તમારું?
જગ્યા અમારી છે.
છે નહીં તમારી?
તો તમારા ભાનું તમારું કે કોઈનું છે લખેલું?
અને એ તો શોખે ના જ હેડો, તમે પૈસા મીન દો ને હેડો.
એટલે વાન હવે શું કરશે?
એ તો કે જ બચ્ચા કરે, આપણે થોડા આવવાના હોય. હો, તો બાઈક રાખો હો.
બાઈક.
આનું હેડો તો તમે તાર જો તાણે.
હવે આવજો.
માના બેટા જો કા આ મોટા માણસો કે અમે સનપન ગોમના, અને આ ગુનાના પૈસા આની કહેતા નહીં. અને આ ગોમનું તો શું આને કની આને કોઈ ના કની કે આ નુખવાની ખાવામાં જ ફંટ હોય. મોટો મોણાને એની હોય, નાના સેટ ખાવાની હોય, બીજું કોઈ ના હોય. ફૂકટનું ખાઈને હેડ્યા પણ આનું હવે આ 20 રૂપિયાનો ગુનો ખાઈને હેડ્યા પણ. અને મેં તો હોના કીધો તો માના જે હોનો બની આન્યો હતો, અને મને તો ખબર નથી કે આ નુકસાન તો કોઈ નહીં આને.
માતાજી મિત્રો, અમારા વિડીયોને સપોર્ટ કરજો અને એકવાર અમારે આ કિરણભાઈની ગોળાની લારી છે, તમે એકવાર અવશ્ય મુલાકાત લેજો, કારણ કે એમનો ગોળો બહુ પ્રખ્યાત છે, દૂર દૂરથી લોકો ખાવા આવે છે. એટલે તમે એકવાર જરૂર મુલાકાત લેજો.